તો આપણે તાત્કાલિક ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં ફટાફટ બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે જો આ બધું લાઇટિંગ બાઇટિંગ ને આમ બાકી કેમ બાકી મજા.
શોર્ટ વિડીયો હાલે શોર્ટ.
અમે અગાસિયા શૂટિંગ ઉતારવા જઈડા હતા અને મળી ગઈ પતંગ. તો આપણો જો કલેજો, અય પતંગ ક્યાં એલા?
દોરો પૂરો થઈ ગયો આયા, પતંગ નથી દેખાતી.
આ જો હજુ દેખાય ઈ પતંગ જ છે, જોઈ રહી.
એ તું પકડજે હો, નીચે કાંઈ નથી.
અરે
એટલે આપણે તાત્કાલિકમાં પતંગ ચગાવવાનું ચાલુ કર્યું એટલે મેં કહું બ્લોગ.
પણ હાથમાં આવી ગયો, કટકો જવા દે, કટકો હાથમાં આવી ગયો.
તો તમને કેવું ફીલ થાય છે પતંગ ચગાવતા?
રાત ને મજા જ અલગ છે.
અરે એ આ માથા પડશે
આગો જાય તું.
આ ભાઈ આપણે લચ્છા વીટે દોરા ગોતે થઈ ગયો બધું.
દોરાની તો હમણાં કહું. એ ઓલો ગોદડીયો દોરો કાઢતો.
તો આ જો, અય તું શોર્ટ્સ રાખો લોંગ રાખો, બાકી વિડીયો તો ઉતરશે આજ તો.
ઓય યાર આગળ જા, ઓય ઓય ખેંચો માં યાર પ્લીઝ.
કેવી મજા આવે તને?
બહુ મજા આવે, દેખાતું નથી. લાઈટ આપી રાખો યાર.
એ ચશ્મા વૈયા હે.
ક્યાં પતંગ ક્યાં ગઈ?
આયો દેખ.
આ વ્હાઈટ લાઈટ કરો,
પતંગમાં લાઈટ ચોટાડ દે કામ કર.
એ નીલ ગગન ના પંખેરું આયા આવતા ને ખંખેરું.
વ્હાઈટ લાઈટ વ્હાઈટ લાઈટ. જો ગાઈસ કેમ બાકી આપણું મોટું દેખાય હે લાલ લાલ.
આ મારું દેખાય કે નહીં? આ મારું હરખું આવ્યું ને?
હા હા વ્હાઈટ કર તો વ્હાઈટ.
હાલ વ્હાઈટ વ્હાઈટ ચાઇનીઝ
પતંગ જ વહી ગઈ હવે.
જો પતંગ પતંગ દેખાતી નથી.
દેખાતી નથી આમાં કે.
આ દેખાય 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 દેખાય.
એ
પીડી હોત ને પીડી.
ઓય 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 કોક મ્યુઝિક તો વગાડો યાર, આમ નો હાલે.
ઓય જો ગાય
આ ડીજે વાળાને ફોન કર્યો, આવે શાંતિ રહે.
અમારી સંક્રાંતભાઈ આવી ગઈ હો.
દીધી પતંગ હલવાડી દીધી એને,
જો આ અમારી જગ્યા હે ને પતંગ એ ભાઈ કાંડ કરી નાખ્યા હે.
હલવાડીને વયો ગયો જો એને.
ચેકો પડી ગયો.
તો જો
સીજા નીકળી નીકળી.
આ નીકળી નીકળી નીકળી,
સીઝન નો પેલો ચેકો પડી ગયો.
ચેકા તો આ મિટલાય કહી દો.
ઊંચી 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 કર ઊંચી કર. માણ થઈ રહ્યો થઈ રહ્યો બ્લોગ પતી ગયો ભાઈ.
મિતલા બાકી ખરેખર દઈ દીધી છે.
હાલો ભાઈ પૂરું થઈ ગયું.
જય શ્રી રામ. ભાઈ હલવાડી નાખી હે. તો જો આપણા મિતેશભાઈ ને આ ભાઈ પોતે જો ચગાવતા હતા,
મિતેશભાઈ મિતેશભાઈ હલવાડી નાખી છે. મિતેશભાઈ હલવાડી નાખી છે, જોઈ લ્યો દોરો.
હાલો ભાઈ હાથમાં આવી ગયો ઝેડો.
હલવાડીને વયો ગયો ને આ ભાઈ શેળો જો લઈ લીધો હે. હવે આપણે બાલાજી જવાનું હોય ને,
હાલો હાલો
ચલાવી તો મોજે મોજ.
તો ભાઈ આપણે ઇમરજન્સીમાં બ્લોગ ચાલુ કર્યો હોય ભાઈ. તો આ ભાઈ લાઈવ કર્યું તો લાઈવ બંધ થઈ ગયું.
પૂરું થઈ ગયું.
જો આ ભાઈ નો એક સીન બતાડું તમે. આમ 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 જાતો ભાઈ બેકમાં.
હલો પાછળ ફરો.
ટાર્ઝન
ટાર્ઝન ઉલાડી દે ભાઈ.
લીધી ને આ બહુ ઉડાડી, આ જ ચાલુ કરાવડાવ્યું ને આ જ પૂરું કર્યું. પાછો દોરો કપાઈ ગયો ને એટલે ઓલાને પતંગ દઈ દીધી.
મારો તો પતંગ ઉડાડવામાં જ વારો નો આવ્યો, મારો તો પતંગ ઉડાડવામાં જ વારો નો આવ્યો, ખાલી કરી નાખી મારા વારામાં, પતંગ જ હલવાડી દીધી.
જો વાંધો નહીં યાર, ભલે હાલ પતંગ ચગાવ.
નો આવ્યો ભાઈ આ પતંગ, તમે બે થઈને ઉડાડ નાખી, અમે તો ખાલી ફોન પકડીને આમ ઉતારીને ઉભા રહ્યા હતા તો આવી ગઈ પતંગ. મારો તે ઉડાડી જ ને સૌથી શરૂઆત જ તે કરી.
મેં મેં ઉડાડી તો વિડીયો કોણ ઉતારતો હતો?
વિડીયો તું ઉતારતો તો પતંગ તું ઉડાડતો હતો, મને તો ફોન પકડાઈ દીધો તો.
હું હું પતંગ એ ચગાવતો હતો, વિડીયો ઉતારતો હતો. કાંઈ વાંધો નહીં, હવે આપણે હે ને બાલાજી જવાનું.
હા
હાલ ભાઈ આવજો.
હાલો આવજો આવજો.
હાલો આવજો શેઠ.
હા આવશે હો, તમ તમારે બોલાવશો તો આવશે.
હા કાલ કાલે પાછું શૂટિંગ આપણે કરવાનું હતું, શૂટિંગ ને ઉતારાઈ ગયું પતંગ પતંગ પતંગ.
બોલ ઉતારાઈ ગયું પતંગ.
હા સોરી ભાઈ, પતંગ ઉતારાઈ ગઈ. હાલ ને હજી પતંગ બ્લોગ બ્લોગ ઉતરી ગયો. હાલો આવજો હો.
આવજો હો.
હાલો ને શેઠ, હવે આપણું ઓલા જો નીકળી પડ્યું હવે.
હાલો ભાઈ.
આ જોઈજો પોલીસ વાળા રસ્તા નો ઊભા હોય.
અરે લાયસન્સ બધું છે.
વાંધો લે વાંધો લે.
કલેજા થોડીક ધીરે હલાવજો.
અરે ભાઈ મારી ગાડી ધીમે ચાલે ભાઈ, સમજી ગયા ભાઈ.
હે, અમને થોડીક બીક લાગે હો, પાછો શિયાળો હોય, ટાઈટ ઓછી છે.
અરે હું ધીમે હલાવું ભાઈ, કારણ કે
તો હવે આપણે અહીંથી જઈએ ભાઈ.
અરે નો પ્રોબ્લેમ.
પતંગ ચગાવી લીધી, શૂટિંગ થયું જ નથી. સેટઅપ કર્યું પણ સેટઅપ થોડુંક વિખાઈ ગયું. શૂટિંગ હવે પાછું કાલે રાખશું. હવે ફિલહાલ તો આજ શનિવારે એટલે આપણે બાલાજી જવાનું જ હોય. બાલાજી જઈ તો મળ્યા આપણે બાલાજી મંદિરે. લ્યો ગાઈઝ, આપણે રાજકોટમાં આટલી ટાઢી ઠંડી પડે છે, ઠંડી ટાઢી ઠંડી શું ભાઈ, ઠંડી બહુ છે હો ભાઈ. રાજકોટ આખો ચિલ્ડ થઈ ગયો, ચિલ્ડ જોઈ લ્યો. અત્યારના પોણા અગિયાર થયા પણ ભાઈ ગાડી ઠંડી હો ભાઈ.
અરે ભાઈ બહુ ઠંડી ભાઈ, બહુ
ઝાકળ એ આવી છે, ઝાકળ બહુ હે.
બહુ ઠંડી હે ભાઈ.
મજા આવે ભાઈ, બહુ મજા આવે, કાંઈ વાંધો નહીં. પહોંચી ગયા ગાઈસ, બાલાજી પહોંચી ગયા. તો લેવાનું હોય છે ને તમારે શ્રીફળ?
જય શ્રી રામ. એક
શ્રીફળ લઈ લીધું એમ ને?
હા લઈ લેવાનું ભાઈ. દાદા પેલા,
એવું
દાદા પેલા ભાઈ.
Yes yes. હવે આપણે પેલા મંદિરે જઈ આવીએ. એટલે મેં કોઈ દી વિડીયોમાં લીધું નથી હો મંદિર,
આજ તો લઈ લ્યો તો બીજું.
કોઈ દી મંદિરમાં વિડીયો ઉતાર્યો નથી, એટલે બાલાજી મંદિરમાં આજે ફાઇનલી આવી ગયો. આપણે મંદિરે પહોંચી ગયા. જો ભીડ ભાડ છે, અહીંથી તમને દેખાડી દઉં, જોઈ લ્યો. બાકી આપણે દર્શન કરવા જાવ. લાઇટ બંધ કરી દીધી એટલે લાઇટ નહીં પડે. ઈ મારે ઉપાડવાનું. હમ રિટર્ન થઈ ગયા પાછા. જો આપણે તિલક બિલક કરી લીધા અને શ્રીફળે વધારે લીધું હતું. તો તમે બાલાજીના દર્શન કરી લીધા અમારા હનુમાન દાદાના. થોડોક ઉતાવળમાં વ્લોગ હતો ને થોડાક દર્શન એ ઉતાવળમાં કર્યા હે. તો આપણે પાછો સ્પેશિયલ બાલાજી હનુમાન દાદાનો બ્લોગ આપણે રાખશું. અત્યારે તો ગયા હતા તો બ્લોગમાં આપણે લઈ લીધું હે. સેટ ગાડી ચલાવો ને. ને ભાઈ વયો ગયો તો આપણો બ્લોગ અહીંયા એજન્ટ થાય. થોડોક આજનો બ્લોગ નાનો ઉતર્યો કારણ કે તાત્કાલિકમાં બ્લોગ ઉતાર્યો હતો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જય શ્રી રામ.